નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો કૃષિમંત્રીના હસ્તે ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુજરાતના ખેડૂતો રાજ્ય સરકારની ખેડૂત કલ્યાણલક્ષી યોજનાઓનો સરળતાથી લાભ મેળવી શકે તે માટે પોર્ટલ ખુલ્લું મુકાયું. ખેડૂતોને સરળતાથી અરજી કરીને યોજનાઓનો લાભ મેળવી શકે તે માટે આઈ ખેડૂત પોર્ટલ કાર્યરત કરવામાં આવ્યું છે. વર્ષ 2024-25માં ખેડૂતો આવી વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવવા અરજી કરી શકે તે માટે ખેતી નિયામકની કચેરી ગાંધીનગર દ્વારા જિલ્લાવાર 7 દિવસ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે તેમ ખેતી નિયામકની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. જોકે યાદીમાં વધુ જણાવ્યા અનુસાર ખેડૂતો માટેની ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્યવર્ધી, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit, water carrying pipeline અને ride on self propelled multipurpose toolbar જેવી યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ તબક્કાવાર ખુલ્લું મૂકવામાં આવશે. જોકે આમાં ખેડૂતો સહાય મેળવવા માટે અરજી ફોર્મ ભરી શકશે. હવે કયા જિલ્લાના ખેડૂતો કઈ તારીખોમાં અરજી કરી શકશે એના વિશે જો વાત કરીએ તો રાજકોટ, Morbi, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લા માટે તારીખ 21થી લઈને 27 સપ્ટેમ્બર 2024 સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. એટલે કે આ જિલ્લાના ખેડૂતો 21થી લઈને 27 સપ્ટેમ્બર સુધી આ યોજનાઓમાં સહાય મેળવવા માટે ફોર્મ ભરી શકશે. જ્યારે અમદાવાદ, ખેડા, ગાંધીનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ આ જિલ્લા માટે 23થી લઈને 29 સપ્ટેમ્બર 2024 સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે, જેમાં ખેડૂતો ફોર્મ ભરી શકશે. જ્યારે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા આ જિલ્લાના ખેડૂતો માટે તારીખ 24થી લઈને 30 સપ્ટેમ્બર 2024 સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે, જેમાં આ જિલ્લાના ખેડૂતો વિવિધ યોજનાઓમાં સહાય મેળવવા માટે ફોર્મ ભરી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ અમદાવાદ હાઈવે પર 3 નવા ટોલ બનાવવામાં આવશે, જેમાં 2 ટોલ બંધ કરી 3 નવા ટોલ બનાવવામાં આવશે. 6 લેન હાઈવે બનતા ફેરબદલ કરાશે. તેમાં નેશનલ હાઈવે ઓથોરિટીએ કેન્દ્રમાં દરખાસ્ત કરી છે, જેમાં બગોદરા, બાણબોરના ટોલનાકા બંધ થશે તથા ડોળિયા, લીંબડી અને બાવળા નવા ટોલનાકા બનશે, જેમાં કાર અને એસટી બસને ફ્રી મુસાફરી બંધ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં બાળકો માટેની પેન્શન યોજનાનો પ્રારંભ. એનપીએસ વાત્સલ્ય સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. માતા પિતા હવે બાળકો માટે પેન્શન ખાતું ખોલાવી શકશે.
એનપીએસ વાત્સલ્ય ખાતું 18 વર્ષથી ઓછી વયના બાળકો માટે ઓછામાં ઓછા રૂપિયા 1000થી ખોલી શકાશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે એનપીએસ વાત્સલ્ય સ્કીમ લોન્ચ કરી છે, જેમાં માતા પિતા બાળકો માટે પેન્શન ખાતું ખોલાવીને નાણાં રોકી શકશે. 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે આ ખાતું ખોલી શકાય છે, જે 18 વર્ષ પછી નિયમિત એનપીએસમાં ફેરવાશે. ખાતું ઓછામાં ઓછા 1000 રૂપિયાથી ખોલી શકાય છે અને દર વર્ષે રૂપિયા 1000 ભરવાના રહેશે. 60 વર્ષની ઉંમર બાદ પેન્શન મળવાનું શરૂ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક સાથે 35 સરપંચોએ રાજીનામા આપ્યા છે. જૂનાગઢમાં એક સાથે 35 ગામના સરપંચે સામૂહિક રાજીનામું આપ્યું. વહીવટીતંત્રથી કંટાળીને આ નિર્ણય લીધો છે. જૂનાગઢથી મોટા સમાચાર છે. અહીં જૂનાગઢ તાલુકાના 35 સરપંચોએ એક સાથે રાજીનામા સોંપી દીધા છે. મળતી માહિતી અનુસાર રાજીનામાનું કારણ વહીવટીતંત્ર સરપંચો વચ્ચે વિવાદ હોઈ શકે છે. વિવિધ વિકાસ કામો નહીં થયા તેથી સરપંચોએ રાજીનામા આપ્યા છે. આ સાથે બેઠક બોલાવીને ટીડીઓ હાજર નહીં રહ્યા તો સરપંચોમાં રોષ છે. જૂનાગઢ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષને રાજીનામા મોકલાયા છે. જો કે આ અંગે શું નિર્ણય લેવાશે તે જોવાનું રહ્યું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખાદ્યતેલના ભાવમાં વધારો થયો છે. ગુજરાતમાં ફરી એકવાર ખાદ્યતેલના ભાવ વધ્યા છે, જેમાં કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં 60 રૂપિયા સુધીનો વધારો થયો છે. આ વધારા સાથે કપાસિયા તેલનો ડબ્બો રૂપિયા 2020થી 2027ના ભાવ સુધી પહોંચી ગયો છે. પામ તેલના ડબ્બાનો ભાવ 1860થી 1865 રૂપિયા થઈ ગયો છે. નોંધનીય છે કે ભારે વરસાદના કારણે તેલબિયા પાકોને મોટું નુકસાન થયું છે. જોકે આ નુકસાનને કારણે ભાવ વધ્યા હોય તેવું નિષ્ણાંતો જણાવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની વધુ એક વરસાદની મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજથી 22 સપ્ટેમ્બર સુધી છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. સાબરકાંઠા, અરવલ્લી સહિત ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદી ઝાપટાની સંભાવના છે. અંબાલાલ પટેલ મુજબ 22 સપ્ટેમ્બરથી બંગાળનો ઉપસાગર સક્રિય થશે, જેમાં તારીખ 27થી લઈને 29 સપ્ટેમ્બરથી ગુજરાતના ભાગોમાં સિસ્ટમ બનશે તો હળવાથી ભારે વરસાદ પણ થઈ શકે છે. વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર અને સુરતના આસપાસના વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ક્ષત્રિય સંમેલન પહેલા ભાવનગરના યુવરાજની ચેતવણી. ગુજરાતમાં ક્ષત્રિય સમાજની એકતા માટે 20મી સપ્ટેમ્બરે અમદાવાદમાં સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. સમિતિ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજીની સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના પ્રમુખ તરીકે વરણી કરાઈ. જોકે હવે પુત્ર યુવરાજ જયવીરરાજસિંહે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને કહ્યું છે કે હું કોઈનો સંમતિનો ભાગ નથી અને સમિતિના કોઈપણ કાર્યક્રમમાં સામેલ નથી. હું ક્ષત્રિય સમાજને વફાદાર છું અને રહીશ, પણ આશા રાખું છું કે રાજપૂત સમાજની કોઈપણ સમિતિ તેમના રાજકીય લાભ ખાટવા મારા પૂર્વજો અને વડીલોનો ઉપયોગ કે દુરુપયોગ ન કરે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવ ઘટ્યા તો ચાંદી મોંઘી થઈ. સોનાના ભાવમાં ગઈકાલે ઘટાડો થયો છે, જ્યારે ચાંદીના ભાવમાં વધારો થયો છે. 24 કેરેટ સોનું 55 રૂપિયા ઘટીને 73,202 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર છે, જ્યારે 22 કેરેટ સોનું 67,053 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર છે. ચાંદી 869 રૂપિયા મોંઘી થઈ છે અને ભાવ 88,275 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયો છે. ભલે સોનાના ભાવમાં ઘટાડો થયો હોય, પરંતુ નિષ્ણાંતોનું કહેવું છે કે ટૂંક સમયમાં જ સોનું મોંઘું થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો સંપન્ન. 32.54 લાખ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. 61,000 લોકોએ ઉડન ખટોલાનો પણ લાભ લીધો. જોકે 5 લાખ જેટલા લોકોએ આ મેળા દરમિયાન એસટી બસમાં મુસાફરી કરી. 5.19 લાખ લોકોએ નિઃશુલ્ક ભોજન પણ લીધું. 19.59 લાખ પ્રસાદ પેકેટનું વિતરણ પણ કરાયું. જોકે 504.670 ગ્રામ સોનાનું દાન પણ મળ્યું છે. 3134 ધ્વજારોહણ થઈ, જ્યારે 2.66 કરોડ ભંડાર અને ગાદીની આવક થઈ. એટલે કે ભાદરવી પૂનમના મેળામાં રૂપિયા 2.66 કરોડથી પણ વધુની રોકડ અને 500 ગ્રામથી વધુ સોનાનું દાન પણ મળ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી ટેસ્ટમાં ભારતે પહેલા દિવસે 339 રન બનાવ્યા છે. બાંગ્લાદેશ અને ભારત વચ્ચેની પહેલી ટેસ્ટ મેચ રમાઈ છે. પહેલો દિવસ પૂરો થઈ ગયો છે. તે દરમિયાન ભારતે પોતાની પહેલી ઇનિંગમાં 6 વિકેટ ગુમાવીને 339 રન બનાવ્યા છે, જેમાં ભારતના ટોપના બેટર્સ ના રમી શક્યા. માત્ર જયસ્વાલ સહિત આર અશ્વિન અને જાડેજાએ કમાલ કરી છે. અશ્વિને શતક, જયસ્વાલ અને જાડેજાએ અડધી સદી પણ ફટકારી હતી. જોકે જાડેજા તો પોતાની સદી ફટકારવા નજીક પણ પહોંચી ગયો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.